તો અમદાવાદના રિવરફ્રન્ટ પર આજથી ફ્લાવર શોનો પ્રારંભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ ફ્લાવર શોને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. 15 જાન્યુઆરી સુધી ચાલનાર આ ફ્લાવર શોમાં વિવિધ રોપાઓ આકર્ષણનું કેન્દ્ર બનશે. આ ઉપરાંત સરદાર વલ્લભભાઈ પટેલનું સ્કલ્પચર પણ આકર્ષણ જમાવશે. મળતી માહિતી મુજબ આજે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે રિવરફ્રન્ટ પર ફ્લાવર શોને લોકો માટે ખુલ્લો મૂક્યો હતો. આ વર્ષે આત્મનિર્ભર ભારત, મિલેટ્સ વર્ષ, મહિલા સશક્તિકરણ સહિતની થીમ ઉપર ફૂલોથી બનેલા સ્કલ્પચર તૈયાર કરાયા છે. નવા સંસદ ભવન, વડનગર તોરણ, ચંદ્રયાન, સરદાર પટેલ ઉપરાંત પશુ પક્ષીઓના ફૂલોથી બનેલા સ્કલ્પચર મુખ્ય આકર્ષણ રહેશે. 150થી વધુ પ્રજાતિના 7 લાખથી વધુ રોપાઓની મજા મુલાકાતીઓ માણી શકશે. લોકોના ધસારાને ધ્યાને રાખીને તમામ સિટી સિવિક સેન્ટર ઉપર ટિકિટની સુવિધા પણ ઊભી કરવામાં આવી છે, જેથી મુલાકાતીઓ ઘરની નજીકથી સહેલાઈથી ટિકિટ ખરીદી શકે તેમજ ઓનલાઈન પણ ટિકિટ મેળવી શકે તે મુજબનું આયોજન કરવામાં આવ્યું છે. સોમવારથી શુક્રવાર સુધી 12 વર્ષથી ઉપરની વ્યક્તિઓને પ્રવેશ માટે 50 રૂપિયા, તો શનિવાર તેમજ રવિવારના રોજ 12 વર્ષથી ઉપરની વ્યક્તિઓને પ્રવેશ માટે 75 રૂપિયા ચાર્જ રાખવામાં આવેલ છે. શાળા પ્રવાસ માટે આવતા બાળકોને વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવશે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.